રાવપુરા વિધાનસભા વિસ્તારમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં જ્યાં સ્વચ્છતા ત્યાં ત્યાં પ્રભુતા, જ્યાં જ્યાં ગંદવાડ ત્યાં ત્યાં મંદવાડ. સફાઈ એટલે સર્વ રોગોનો ફાયદાકારક ઇલાજ. સ્વચ્છતા અભિયાનને વેગ આપવા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં એક કલાકનું સ્વચ્છતા માટે શ્રમદાન આપવા પીએમ નરેન્દ્ર મોદીએ આહવાન કરેલ છે, જેને લઈને દર અઠવાડિયે સ્વચ્છતા કાર્યક્રમ યોજાય છે. રાવપુરા વિધાનસભા વિસ્તારમાં પણ આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લની આગેવાનીમાં સફાઈ અભિયાન યોજાયું હતું. ગેંડીગેટ પાસે આજે યોજાયેલ સફાઈ અભિયાનમાં રાજકીય મહાનુભાવો પણ જોડાયા હતા. ગેંડીગેટ દરવાજાથી વાડી સ્વામિનારાયણ મંદિર સુધી સફાઈ કરવામાં આવી હતી. વિસ્તારના કાઉન્સિલરો, વોર્ડ પ્રમુખ, વોર્ડના અધિકારીઓ, બીજેપી અગ્રણીઓ, કાર્યકરો, સ્થાનિકો સ્વચ્છતા અભિયાનમાં ઉત્સાહભેર જોડાયા હતા.
સ્વામિનારાયણ મંદિર સુધીના માર્ગ પર સાફ સફાઈ હાથ ધરી છે. એક કલાકનું શ્રમદાન હવે સ્વભાવ થઈ ગયો છે અને દર અઠવાડિયા પ્રકારની આપણે સેવા કરી રહ્યા છે. શું કહેશો?
ઓગણીસો ને બેતાલીસમાં જ્યારે આઝાદી માટેની લડાઈમાં ગોલમેજ પરિષદમાં મહાત્મા ગાંધીજીએ એવું કીધું કે અમને પૂર્ણ સ્વરાજ જોઈએ છે અને સ્વરાજને અમે સુરાજ્યમાં પલટાવીશું. મહાત્મા ગાંધીજીની રામ રાજ્યની જે સંકલ્પના હતી તેમાં સૌથી મહત્વનો જો કોઈ મુદ્દો હોય તો તે સ્વચ્છતાનો મુદ્દો હતો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ બે હજાર ચૌદમાં જ્યારથી પદભાર સંભાળ્યો છે ત્યારથી એમની પ્રાથમિકતા સ્વચ્છતાને જ. મારા સદભાગ્યે રાવપુરા વિધાનસભા વિસ્તારના મારા તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને તમામ કાર્યકર્તાઓની ટીમ અને સાથે સાથે બધા જ મતદારો, બધા જ નાગરિકોની એક ઈચ્છા જે છે તે પરિપૂર્ણ કરવા માટે અલગ અલગ વિસ્તારોમાં સપ્તાહમાં એકવાર સમયદાન અને શ્રમદાન આપવા માટેની જે વાત છે, આજે વોર્ડ નંબર ચૌદમાં ગેંડીગેટ વિસ્તારમાં અહીંના નાગરિકો સાથે અને સાથે અમારા પાર્ટીના તમામ નેતાઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને અમારા માટે ગૌરવની અને અભિમાનની વાત એવી છે કે જેમને વર્ષોથી, એટલે કે સત્તાવન અઠ્ઠાવન વર્ષથી જેમને ભાજપને સાચવ્યું છે, જનસંઘને સાચવ્યું છે અને મોટું કર્યું છે, એવા માન્ય જીતુભાઈ કાપડિયા સાહેબ પણ આજે ઉપસ્થિત છે. તેમના આશીર્વાદથી આ પ્રકારના કાર્યક્રમો જ્યારે થઈ રહ્યા છે ત્યારે આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું કે આપણે પણ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈએ અને પોતાના ઘરની આસપાસનો પણ વિસ્તાર જો આપણે ચોખ્ખો કરીશું તો મને લાગે છે મહાત્મા ગાંધીજીની સંકલ્પના છે અને પરિપૂર્ણ કરવા માટે જ્યારે મોદીજી પ્રયત્નશીલ છે ત્યારે આપણે બધા જ એમાં જોડાઈએ અને આખું વડોદરા સ્વચ્છ, વડોદરા વધારે વધારે સુંદર અને સ્વચ્છતા તે માટે આપણે બધા પ્રયત્ન.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.